ભરૂચ શહેરમાં મંગળવારે વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી વિરુદ્ધ ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઓલ ઇન્ડિયા મુસ્લિમ પર્સનલ લો બોર્ડ ના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ભરૂચ બહુજન હિતરક્ષક સમિતિ સમસ્ત મુસ્લિમ સમાજ જોડાયો હતો શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સામે પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો હતો મુસ્લિમ સમાજના લોકોએ શહેરમાં આવેલા કતોપોર બજારની તમામ દુકાનો પણ બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો આ અંગે મુસ્લિમ આગેવાનોએ જણાવ્યા મુજબ વકફ એમેન્ડમેન્ટ બિલ મુસ્લિમ સમુદાયના ધાર્મિક અને સમુદાય સંપત્તિઓ જે દાન રૂપે ધર્મ અને સમાજની સેવા માટે ભેટ કરવામાં આવે છે તેના ઉપર સરકાર નો અયોગ્ય નિયંત્રણ લાદવામાં આવી રહ્યો છે આવા કાયદાઓના અમલથી ન્યાય અને સમાનતા નહીં રહે પરંતુ સમાજમાં ભેદભાવ અને અસંતુલન કરવામાં આવ્યો હતો જ્યારે યુનિફોર્મ સિવિલ કોડ અંગે પણ વિરોધ વ્યક્ત કરાતા સમુદાયના આગેવાનોએ જણાવ્યું હતું કે ભારત વિવિધતાનો દેશ છે જ્યાં દરેક સમુદાયને પોતાનો ધાર્મિક અને સામાજિક રીતે જીવવાનો અધિકાર છે આવા કોડ લાગુ કરવાથી બંધારણના મૂળભૂત હકો પર આઘાત થાય છે લઘુમતી સમુદાયો વિરોધ નોંધાવતા આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો કે જે સરકાર દસ મિનિટ રોડ ઉપર નમાઝ પડવા દેતી નથી તે મુસ્લિમો માટે શું કરવાની છે વિરોધ પ્રદર્શનને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આજ રોજ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમો સિફા કાતર ઓલ ઇન્ડિયા મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેજા હેઠળ વકઅફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમ અહીં ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે રાતોરાત આ ભારત સરકારને મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવણાની વાત કરો ફાળવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે અમિત શાહ જેવા ગૃહમંત્રી પાર્લામેન્ટમાં ઊભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ જે સરકાર દસ મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય માટલા લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને આંક આ હલકામાં લેવાની કોશિશ ના કરે આ મુસ્લિમોએ દેશની આઝાદીમાં શી ફાળો ભજવ્યો છે અને મહત્ત્વની ભૂમિકા ભજી છે હજુ પણ આ દેશમાં જો અમારા હકો માટે અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વોરવા પણ અમે તૈયાર છે એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનું વાપસ લઈ લો આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હિતમાં નથી